વિષય વાણિજ્ય પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસ, વિભાગ બીજો, ચેપ્ટર નંબર છ. એની અંદર આપણે જોવાનું છે ખાનગી નિયુક્તિ. તો કે ભાઈ ખાનગી નિયુક્તિ કહેવાય કોને? તો એમાં તો કે ભાઈ જાહેર કંપની વિજ્ઞાપન પત્ર બહાર પાડીને જાહેર જનતાને જામીનગીરી ખરીદવા માટે આમંત્રણ આપે છે. આપને ખ્યાલ છે એ રીતે તો કે ભાઈ જાહેર જનતાને શેર ખરીદવા માટે આમંત્રણ શેના દ્વારા અપાય છે? તો કે ભાઈ વિજ્ઞાપન પત્ર દ્વારા અપાય છે. પરંતુ જો જાહેર જનતાને આમંત્રણ ન આપે તો જામીનગીરીઓના ભરણા માટે ખાનગી નિયુક્તિ કરી શકે છે. તો કે ભાઈ કંપની છે એવું ઈચ્છતી હોય કે શેર ખરીદવા માટે જાહેર જનતાને આમંત્રણ આપવું નથી, તો જાહેર જનતાને શેર ખરીદવા માટે આમંત્રણ નથી આપવું તો પોતે શું કરશે? તો કે ભાઈ પોતે જામીનગીરીના ભરણા માટે તો કે શેર ખરીદવા માટે ખાનગી નિયુક્તિ કરી શકશે. એ ખાનગી નિયુક્તિ એટલે કે ખાનગી ભરણું અથવા તો ખાનગી શેરની ફાળવણી કહેવાય. એટલે કે કંપની ધારાની જોગવાઈ અનુસાર કંપનીની જામીનગીરીમાં રોકાણ કરવા ખાનગી નિયુક્તિના આમંત્રણ દ્વારા નક્કી કરેલ જૂથના લોકોને આમંત્રણ આપવું. અહીંયા શું કીધું છે? તો કે ભાઈ કંપની ધારાની જોગવાઈ અનુસાર કંપનીની જામીનગીરીની અંદર રોકાણ કરવા માટે ખાનગી નિયુક્તિના આમંત્રણ દ્વારા નક્કી કરેલ જૂથના લોકોને શેર ખરીદવા માટે આમંત્રણ આપવું તેને ખાનગી નિયુક્તિ તરીકે ઓળખવામાં આવે છે. આવા જામીનગીરીના ભરણા માટે લાયકાત ધરાવતી સંસ્થાકીય ખરીદનારાઓ અને કર્મચારીઓ ઉપરાંત વધુમાં વધુ પચાસ કે તેથી નક્કી કરવામાં આવે તેટલી વ્યક્તિઓને આમંત્રણ આપવામાં આવે છે. તો કે ભાઈ આની અંદર કયા કયા કેવા કેવા વ્યક્તિને આમંત્રણ આપવામાં આવે છે? તો કે ભાઈ જામીનગીરીના ભરણા માટે લાયકાત ધરાવતી સંસ્થાકીય ખરીદનારાઓ, તો કે ભાઈ સંસ્થાઓ છે એને આમંત્રણ આપવામાં આવે છે. પછી તો કે ભાઈ કર્મચારીઓ છે એમાં એને આમંત્રણ આપવામાં આવે છે અને વધુમાં વધુ પચાસ કે નક્કી કરવામાં આવે તેટલી વ્યક્તિઓને આમંત્રણ આપવામાં આવે છે. તો કે ભાઈ નક્કી કરેલ પચાસ વ્યક્તિઓ.
અથવા તો નક્કી કરેલી છે એ મુજબની વ્યક્તિઓ છે એટલાને જ આમંત્રણ આપવામાં આવે છે. શેના માટે? તો છે કે શેર ખરીદવા માટે. આને કયા નામે ઓળખવામાં આવે છે? તો કે ભાઈ શેરની ખાનગી નિયુક્તિ કહેવામાં આવે છે. બરોબર? તો એની અંદર આપણે કીધું છે ખાનગી નિયુક્તિ અંગે કંપની ધારાની જોગવાઈ. એમાં તો કે આ પ્રકારના ભરણા અંગેના તમામ નાણાં ચેકથી, ડ્રાફ્ટથી અથવા બેંકના વ્યવહારો દ્વારા ભરી શકાય છે. તો કે ભાઈ ખાનગી નિયુક્તિ કરવી છે તો ખાનગી નિયુક્તિ માટેના જે નાણાં છે એની ચૂકવણી છે એ કઈ રીતે કરી શકાય? તો કે ભાઈ ચેકથી કરી શકાય. પછી તો કે ભાઈ ખાનગી નિયુક્તિ કરવી છે એ માટે નાણાંની ચૂકવણી કઈ રીતે કરી શકાય? તો કે ભાઈ ડ્રાફ્ટથી કરી શકાય, અથવા તો કે ભાઈ બેંકના વ્યવહારોથી નાણાં છે તેની ચૂકવણી છે તે કરી શકાય. રોકડ દ્વારા આ રકમ છે એ ભરી શકાતી નથી. રોકડ રકમથી શેરની રકમ ચૂકવવી હોય તો એ આપણે ચૂકવી શકતા નથી. બીજો નંબર કીધું છે આ પ્રકારે આવેલ નાણાંની ભરણાની ફાળવણી સાઠ દિવસમાં કરવાની રહે છે. જો સાઠ દિવસમાં સંચાલકો આવી ફાળવણી ન કરે તો અરજી કરનારાઓને સાઠ દિવસ પૂરા થયા પછીના પંદર દિવસમાં નાણાં પરત કરવા પડે છે. તો કે ભાઈ આવી રીતના કંપનીએ શેરની ફાળવણી કરેલી હોય તો ફાળવણીના સાઠ દિવસની અંદર શેર બહાર પાડેલા છે નહીં, સાઠ દિવસની અંદર જે તે વ્યક્તિ છે એના ખાતાની અંદર ડીમેટ ખાતામાં શેર ફાળવવા પડે છે. જો સાઠ દિવસની અંદર જે તે વ્યક્તિના ખાતાની અંદર શેરની ફાળવણી કરેલી નથી તો શું થશે? તો કે અરજી જે જે વ્યક્તિઓએ કરેલી છે એને સાઠ દિવસ પૂરા થયા પછીના પંદર દિવસમાં નાણાં પરત કરવા પડે છે. બરોબર છે? પછી તો કે ભાઈ નંબર અહીંયા આપણે ત્રીજો આપેલો છે એમાં તો કે જો નાણાં પંદર દિવસમાં પરત નહીં કરી શકે તો કંપનીએ સાઠ દિવસમાં સાઠ દિવસ પૂરા થયાના દિવસથી નાણાં પરત કર્યાની તારીખ સુધીનું વાર્ષિક બાર ટકા લેખે વ્યાજ ચૂકવવું પડે છે. તો કે ભાઈ અહીંયા સાઠ દિવસની અંદર જે તે વ્યક્તિના ખાતાની અંદર શેરની ફાળવણી થવી જરૂરી છે. જો શેરની ફાળવણી નહીં થાય તો શું થશે? તો કે ભાઈ પછીના પંદરમાં દિવસ સુધીમાં તો કે ભાઈ નાણાં પરત કરવા પડશે. પછી જો પણ નાણાં પરત નહીં કરી શકે તો તો કે સાઠ દિવસ પછી જેટલા દિવસ થશે એટલા દિવસની અંદર એટલા દિવસ સુધીનું કેટલા ટકા લેખે? તો કે ભાઈ બાર ટકા લેખે વ્યાજ જે તે અરજદારને ચૂકવવું પડે છે.
બરોબર. પછી તો કે ભાઈ આ પ્રકારે મળેલ નાણાં શિડ્યુલ બેંકમાં અલગ ખાતામાં રાખવામાં આવશે. તો કે ભાઈ આ પ્રકારે મળેલા નાણાં છે એ તો કે ભાઈ શિડ્યુલ બેંકમાં કયા ખાતામાં? તો કે ભાઈ એના માટે એક અલગ ખાતું ખોલાવેલું હોય છે, એની અંદર રાખવું પડશે. પાંચમો નંબર, આ માટે આવરી લેવાયેલ તમામ પ્રસ્તાવો માત્ર એવી વ્યક્તિને આપવામાં આવશે જેમના નામો કંપનીએ ભરણા માટે આમંત્રણ આપતા પહેલાં નોંધેલ હોય. તો કે ભાઈ ખાનગી નિયુક્તિ કરવી છે, એટલે કે ખાનગી રીતે શેરનું ભરણું કરવું છે, જાહેર જનતાને શેર ખરીદવા માટે બોલાવવી નથી, તો શું કરવું પડશે? તો કે ભાઈ એવા વ્યક્તિઓને અરજી આપી શકાશે કે જેમના નામ કંપનીએ અગાઉથી નક્કી કરેલા છે. આવા વ્યક્તિઓને નામજોગ પ્રસ્તાવ આપવામાં આવશે, એટલે કે ભાઈ નામજોગ અરજી આપવામાં આવશે. છઠ્ઠો નંબર કીધો, આવા પ્રસ્તાવો અંગેનો રેકોર્ડ નિયત કર્યા મુજબ રાખવામાં આવશે, એટલે કે આવો જે પ્રસ્તાવ છે એનો રેકોર્ડ નક્કી કર્યા મુજબ રાખવામાં આવશે. અને સંબંધિત ખાનગી નિયુક્તિ પ્રસ્તાવ પત્રક પસાર કર્યા બાદ ત્રીસ દિવસમાં કંપની રજિસ્ટ્રાર સમક્ષ આ અંગે સંપૂર્ણ માહિતી રજૂ કરવામાં આવશે. તો કે ભાઈ આવો જે પ્રસ્તાવ છે તે રેકોર્ડ કરેલો રાખવાનો હશે અને ખાનગી રીતે જે જે વ્યક્તિઓ છે તેની નિયુક્તિ થયેલી છે એના પ્રસ્તાવ પત્રક એટલે કે અરજી પત્રક એટલે કે અરજી માટેની મંજૂરી કર્યા બાદ ત્રીસ દિવસમાં એની કંપની રજિસ્ટ્રાર સમક્ષ નોંધણી કરાવવી પડે છે અને આ માટેની સંપૂર્ણ માહિતી પણ કંપની રજિસ્ટ્રારને આપવી પડે છે. આ રીતે જામીનગીરીઓનો પ્રસ્તાવ કરતી કંપની જાહેર જનતાને આવા પ્રસ્તાવની માહિતી આપવા માટે કોઈ પણ જાહેરાત કરી શકતી નથી. તો કે ભાઈ આવી રીતના કંપનીએ શેરની ફાળવણી કરી હોય તો એ માટેની માહિતી છે એ કોઈ જાહેર જનતાને કંપની દ્વારા આપવામાં આવતી નથી. અને નંબર આઠમો કીધો છે કે જ્યારે કંપની આ પ્રમાણે જામીનગીરીઓની ફાળવણી કરે ત્યારે કંપની જામીનગીરી ધારકોના નામ, સરનામા, ફળવાયેલ જામીનગીરીની સંખ્યા, અન્ય બધી જ જરૂરી માહિતી કંપની રજિસ્ટ્રાર સમક્ષ રજૂ કરવી પડે છે. બરોબર છે. તો અહીંયા આપણે પ્રશ્ન જોયો છે તો કે ભાઈ ખાનગી નિયુક્તિ વખતે કઈ કઈ બાબતો છે તે ધ્યાન રાખવી જોઈએ, એ માટેની કંપની ધારાની જોગવાઈ શું છે. બરોબર છે. અહીંયા આ ચેપ્ટર છે એ અહીંયા પૂરું થાય છે, એને આ પ્રશ્ન છે તે પણ અહીંયા આપણે પૂરો કરેલો છે.
તો વિજ્ઞાપન પત્ર અહીંયા ચેપ્ટર પૂરું થાય છે.